Dhari Gir વિસ્તારના ખેડૂતો, સરપંચો અને કોંગ્રેસ પક્ષના નેતાઓ દ્વારા મામલતદાર ધારીને એક આવેદનપત્ર પાઠવી ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે યોગ્ય કરવા અને વિચારણા કરવા અનુરોધ કરવામાં આવેલો છે. ઇકો સેન્સિટિવ ઝોનને લઈને રાજકીય માંધાતાઓ દ્વારા વિરોધનો સૂર ઉઠી રહ્યો છે, ત્યારે ગીર સોમનાથ, જુનાગઢ અને amreli જિલ્લાના બસો ઉપરાંતના ગ્રામ્ય વિસ્તારને ગંભીર અસરને લઈને આજે Dhari ગીરના ખેડૂતો, સરપંચો અને કોંગ્રેસ પક્ષના નેતાઓ દ્વારા Dhari મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. આવેદનપત્ર પાઠવતા અગાઉ પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ પણ ખેડૂતો, સરપંચોની મુલાકાત લીધેલી હતી અને ગ્રામીણ ગામડાઓ અને ખેડૂતોને બચાવવા માટે કોંગ્રેસ પક્ષ Dhari તાલુકાને બચાવવા આગળ આવેલી હતી અને રાજકીય નહીં પરંતુ બિન રાજકીય આંદોલન શરૂ થાય તેવી શીખ પરેશ ધાનાણીએ આપેલી હતી. કોંગ્રેસ સાથે ખેડૂતો મૌન રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર પાઠવવા પહોંચેલા હતા. કાળો કાયદો રદ કરવાની માંગણીઓ કરવામાં આવેલી હતી. કોંગ્રેસ સાથે સિંહોના ગઢ ગણાતા આંબરડી ગ્રામજનો પણ આવેદનપત્ર પાઠવવા પહોંચેલા હતા. ઇકો સેન્સિટિવ ઝોન સામે વિરોધ કરી આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. જ્યારે ગીર સોમનાથ જિલ્લામાંથી ઇકો સેન્સિટિવ ઝોનના ઉઠેલા વિરોધ બાદ હવે amreli જિલ્લાના સભ્યો પણ Dhari પહોંચેલા હતા. ખેડૂતો, સરપંચો અને કોંગ્રેસ સહિતના લોકોએ ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે કાળો કાયદો રદ કરવા માટે આવેદનપત્ર પાઠવેલું હતું.
આ એક બિન રાજકીય મુદ્દો છે. આજે કાયદો છે એ તમામને નડવાનો છે, ખેડૂતોને નડવાનો છે, ભાજપને નડવાનો છે, કોંગ્રેસને નડવાનો છે. પણ તોય હજી અમુક નેતાઓ જે ભાજપના બની બેઠેલા છે ઇકોઝોનનો બચાવ કરી રહ્યા છે, સરકારી અધિકારીઓ બચાવ કરી રહ્યા છે. પણ એક સમજણપૂર્વક, ઊંડાણપૂર્વક જો અભ્યાસ કરવામાં આવે તો આ ખરેખર ખૂબ જ કાળો કાયદો છે અને આનાથી લોકોને ખૂબ જ નુકસાન થવાનું છે. એટલે અમે લોકોની વારે આવ્યા છે.
કઈ રીતે નુકસાન તમે ગણો છો?
એની અંદર જે નોટિફિકેશન અત્યારે બહાર પાડેલું છે એની અંદર તમે નોર્મ્સ જોશો, એકસો ને સત્તાવન પેજનું આખા અલગ અલગ છે. એમાં એક એક માનો કે એમાં એવું લખેલું છે કે ભાઈ ઘોંઘાટ આમાં ચલાવી લેવાશે નહીં ઇકો સેન્સિટિવ ઝોનની અંદર. તો ઘોંઘાટની વ્યાખ્યા શું, કેટલા હર્ટ્ઝ, કેટલા ડેસિમલ, એની કોઈ એમાં જોગવાઈ છે નહીં. કે બાંધકામની મર્યાદા છે, નદી નાળાથી બસો કિલોમીટર કરી શકશો નહીં, તો બાંધકામ એટલે કઈ પ્રકારનું, ઓઈડી કરવાની નહીં કે ખેડૂતોને દાર કરવાનો નહીં, કૂવો કરવાનો નહીં, તો એની કોઈ પણ પ્રકારની ચોખવટ એમાં છે નહીં. ભૂતકાળની અંદર એ જે લોકોએ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર કોમર્શિયલ કામો કરેલા છે એ લોકોને ખબર છે કેટલી તકલીફ પડી છે અને એ લોકો એ તકલીફ વેઠી છે. અને હવે અત્યારે જે આખો વિસ્તાર આખો વધારી અને નવું જે અમલીકરણ કરવા માટે નીકળ્યા છે, અમને ખબર ખબર છે આનાથી બહુ મોટું નુકસાન થવાનું છે, માટે અમે લોકોની વારે નીકળ્યા છે.
માનો કાળો કાયદો રદ નહીં થાય તો શું કરશો?
આગામી સમયની અંદર જે જે ગામો આ સમાવેશ છે, amreli જિલ્લાના બોતેર છે, Dhari તાલુકાના ઓગણત્રીસ છે અને ગીર સોમનાથથી માંડીને ઘણા બધા ગામડાઓ છે. ટોટલ છત્રીસ હજાર હેક્ટર જમીન તો ખાલી અહીંની છે. તો એ બધી જે પંચાયતો છે એમાં અમે ઠરાવ કરશું અને આગામી કાર્યક્રમમાં અમે જંગલ ખાતામાં જશું, ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરશું, શસ્ત્ર પણ વાપરશું, શાસ્ત્ર પણ વાપરશું અને જે કરવું પડે એ કરશું. ઉપવાસ આંદોલન કરશું, લોકોને જાગૃત કરશું, જેલ ભરો આંદોલન કરવું પડશે તો પણ કરશું, રોડ ઉપર ઉતરશું, કોઈ પણ સંજોગોની અંદર આ કાયદો રદ કરાવીને ચંપીશું.
ઇકો સેન્સિટિવ ઝોન અંગે વિધાનસભાના નાયબ દંડક દ્વારા એટલે કે કૌશિક વેકરિયા દ્વારા નિવેદન આપવામાં આવેલું છે. ઇકો સેન્સિટિવ ઝોન અંગેના ગામડાઓમાં મુદ્દાઓને ધ્યાનમાં રાખવામાં આવશે. વનમંત્રી મુળુભાઈ બેરા જોડે પણ ચર્ચા કરવામાં આવશે અને amreli જિલ્લાની ટીમ સાથે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્રભાઈ યાદવને પણ મળવા જઈશું તેવું વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાએ જણાવેલું હતું.
પ્રશ્નો અમારી પાસે ધ્યાન ઉપર પણ આવ્યા છે, એમાં અમે અગાઉ મહેનત પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને આદરણીય મુળુભાઈ જોડે એ બાબતની ચર્ચા પણ થઈ છે. એમાં જરૂર પડશે તો દિલ્હી સાથે અમે સમગ્ર ટીમ સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈને પણ મળવા, ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબને પણ મળવા જશું. એમાં જે પણ થશે એમાં પૂરેપૂરી મહેનત પણ કરશું.